ગામ પાટીદર, તાલુકો ગોંડલ, પાટીદરના રહીશ શ્રી રસિકલાલ લાલજીભાઈ કાછડ. મને ગોઠણના દુખાવા, કમરનો દુખાવો એ સતત દુખે રાખતો, એટલે ઘણા ડૉક્ટરો મેં ફેરવા અને એક્સરે પડવા, તો અમુક ડૉક્ટરો એમ કહેતા કે તમારા ગોઠણના જોઈન્ટ બદલાવા પડે. એની બદલે આ સાહેબ પાસે અમે મળી અને એને વાત કરી, એટલે એને મને એક્સરે પડ્યું. એક્સરે પડવા પછી સાહેબે કીધું કે તમે એમઆરઆઈ કરી લો. પછી મેં એમઆરઆઈ કરી. એમઆરઆઈ કર્યા પછી સાહેબને રિપોર્ટ બતાવ્યો. સાહેબે જોઈને એમ કીધું કે ભાઈ, તમારે તો કરોડરજ્જુમાં નસ દબાઈ છે. તો અમે સાહેબને કીધું કે આનું શું કરું? તો કે સાહેબ કે મને કે લેસરથી તમને ઓપરેશન કરી દઈ, ત્રણ તફે કે બે તફે થાય, એમાં લેસરમાં કોઈ ટેકો કે ટાંકો કાંઈ આવે નહીં. અને રગ છૂટી પડી ગયા પછી મને ગોઠણના દુખાવા બંધ થઈ ગયા, કમરનો દુખાવો બંધ થઈ ગયો અને રિપોર્ટ મને સારો મળ્યો છે અને ડૉક્ટર સાહેબનું કામ એ સારું છે. પેલું ઓપરેશન પહેલાં મણકાનું કર્યું ડોક પાસે અને કમરનું કર્યું. ત્યારે ડોક પાસે કર્યું એના રિપોર્ટ મને સારા મળ્યા, કમરમાં વધારે દબાઈ ગયેલી નસ હતી. એટલે ઓપરેશન કર્યા પછી મને એક પગમાં અતિશય કવારો રહેતો કે જમવા બે તો આપણે જમી ન હતી અને હેઠું તો બેહાતું નહીં. પછી સાહેબને વાત કરી, સાહેબ કે હજી આપણે એમાં એક સ્ટેપ લેવાનો હોય. એટલે પછી બીજો સ્ટેપ મહિના દિવસે લીધો. તે પછી મને એ પગમાં કવારો, કમરમાં દુખાવો, ડોકમાં દુખાવો, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. દુખાવો કોઈ જાતનો મને હવે છે નહીં.